રાપર તાલુકાના નૂતન સણવા ગામમાં ગામની દીકરીના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. ગયા વર્ષ 1થી 10 નંબરમાં સમાવેશ થયો હતો. આ છોકરી દક્ષાબેન મોહનભાઈ પરમાર, જેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
હું જાડેજા દિવ્યરાજસિંહ, આચાર્ય શ્રી, સણવા સરકારી હાઈસ્કૂલ, રાપર, કચ્છ.
સર, આજે 26મી જાન્યુઆરી છે, શું કહેશો?
26મી જાન્યુઆરી જ્યારે પૂરા દેશની અંદર ઉજવવામાં આવી રહી છે, ત્યારે 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી સરકારી હાઈસ્કૂલ સણવા મુકામે ધામધૂમથી ઉજવવામાં આવી. ગુજરાત સરકારના જે સુંદર પ્રયત્ન છે, એ પ્રયત્ન થકી જે ગત વર્ષે ધોરણ 1થી 10માં ટોપ 10માં આવેલી દીકરી, તેના હાથે ધ્વજવંદન કરાવવામાં આવ્યું, જેની અંદર બહોળી સંખ્યામાં ગામજનો રહ્યા તે હાજર રહેલા. સાથે સાથે સરપંચ શ્રી નાથુભાઈ મહારાજ, ગત વર્ષના જે સરપંચ છે તે રાયમલભાઈ અને ગામના તમામ આગેવાનો સાથે મળી અને ખૂબ જ સારી રીતે ઉજવણી કરવામાં આવી. સણવા હાઈસ્કૂલના સ્ટાફ, પ્રાઇમરી સ્ટાફ અને તેની સાથે સંકળાયેલા તમામ શિક્ષણના લોકો હાજર રહ્યા અને ખૂબ જ સારી રીતે ગામમાં દેશભાવના જાગૃત થાય અને 77મો સ્વતંત્ર પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવણી અને દેશભાવનાના બાળકોની અંદર રોપાણ થાય તેવા પ્રયત્નો તમામ વતી કરવામાં આવેલા.